નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ-10માં સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 18 ભાવવધારો અને ગ્રાહક જાગૃતિ લેક્ચર નંબર 12માં સૌપ્રથમ હું આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લેક્ચર નંબર 11માં ગ્રાહકોની જે કંઈ ફરજો છે તેનો આપણે વિગતે અભ્યાસ કરી ગયા છીએ. તો દરેક વ્યક્તિ એન can કોઈ પ્રકારે, એટલે કે કોઈને કોઈ પ્રકારે ગ્રાહક બને છે, તો તેમણે કઈ કઈ ફરજો બજાવવી જોઈએ જેનો આપણે અભ્યાસ કર્યો. આજે આપણે ગ્રાહક સુરક્ષાના ઉપાયોનો અભ્યાસ કરવાના છીએ. તો ગ્રાહક સુરક્ષાના જે ઉપાયો છે એ આપણો એક મુખ્ય મુદ્દો અને પરીક્ષાની દ્રષ્ટિએ પણ આઈએમપી મુદ્દો છે. આ ઘણી બધી રીતે, એટલે કે જુદી જુદી રીતે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. એમ પણ પૂછાય કે ભાઈ ગ્રાહક સુરક્ષાના ઉપાયો જણાવો. બીજી રીતે એમ પણ પૂછાય કે ભાઈ ગ્રાહક અદાલતોની જોગવાઈઓ કઈ છે જણાવો. ત્યાર પછી ગ્રાહક અદાલતોની સમજૂતી આપો અને ટૂંકનોંધ લખો ત્રિસ્તરીય અર્ધન્યાય અદાલતો. તો આમ ઘણી બધી રીતે આ પ્રશ્ન જે છે પૂછાઈ શકે છે. તો આજે આપણે તેનો વિગતે અભ્યાસ કરીએ. તો ગ્રાહક સુરક્ષાના ઉપાયો. સરકારે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા ધારો 1986 અનુસાર કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા કાઉન્સિલની રચના કરી છે. તો ભારત સરકારે, આપણા દેશની સરકારે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા ધારો 1986 અન્વયે, યાદ રાખજો, બરાબર, રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા ધારો 1986 અનુસાર કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા કાઉન્સિલ, એટલે કે રાષ્ટ્રીય, આપણે બીજા અર્થમાં કહેવું હોય તો રાષ્ટ્રીય ઉપભોક્તા આયોગ ની રચના જે છે કરવામાં આવી છે. એવી જ રીતે, એ જ રીતે રાજ્ય કક્ષાએ આપણે વાત કરીએ, આ તો આપણે રાષ્ટ્રીય કક્ષાની વાત કરી છે, એવી જ રીતે રાજ્ય કક્ષાએ રાજ્ય ઉપભોક્તા આયોગની જે રચના છે એ રચના પણ કરવામાં આવી છે. બરાબર? રાજ્ય ઉપભોક્તા આયોગની જે રચના છે રચના પણ કરવામાં આવી છે. આ જે કમિશનો છે, આ કમિશનો અન્વયે ગ્રાહક સુરક્ષા કાયદા માટે નિયમો બનાવવામાં આવ્યા. તો આ જે કમિશનો છે, રાષ્ટ્રીય ઉપભોક્તા આયોગ અને રાજ્ય ઉપભોક્તા આયોગ, આ કમિશનો અન્વયે ગ્રાહક સુરક્ષા કાયદા માટે, ગ્રાહકોની સુરક્ષા માટેના જે કાયદાઓ છે, કાયદા માટે જે નિયમો છે એ નિયમો બનાવવામાં આવ્યા. રાષ્ટ્રીય ગ્રાહક તકરાર પંચ છે, યાદ રાખજો, રાષ્ટ્રીય ગ્રાહક તકરાર પંચ, બરાબર? તો રાષ્ટ્રીય ગ્રાહક તકરાર જે પંચ છે, પંચ જિલ્લા કક્ષાએ જિલ્લા મંચ એટલે કે જિલ્લા ફોરમ, રાજ્ય કક્ષાએ રાજ્ય કમિશન એટલે કે રાજ્ય મંચ અને રાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય કમિશન એટલે કે બીજા અર્થમાં કહેવું હોય તો રાષ્ટ્રીય ફોરમની રચના કરી છે. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા તકરાર જે પંચ છે, આ પંચ જિલ્લા કક્ષાએ જિલ્લા મંચ એટલે કે જિલ્લા ફોરમ, ત્યાર પછી રાજ્ય કક્ષાએ રાજ્ય કમિશન એટલે કે રાજ્ય મંચ અને રાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય કમિશન એટલે રાષ્ટ્રીય ફોરમની જે રચના છે રચના કરી છે. હવે આપણે જોઈએ કે ભાઈ જિલ્લા ફોરમ, જિલ્લા મંચ, એનો આપણે વિગતે અભ્યાસ કરીને વાત કરી છે કે ત્રિસ્તરીય અદાલતો, ત્રિસ્તરીય જે અર્ધન્યાય જે અદાલતો છે એ અદાલતોમાંની આપણે પહેલી અદાલત જોઈએ, જેને આપણે જિલ્લા ફોરમ, જિલ્લા મંચ કહીશું. તો દરેક જિલ્લાની મહત્વપૂર્ણ અદાલત છે. તો જિલ્લા ફોરમ જે છે, જિલ્લા મંચ છે, એ દરેક જિલ્લાની મહત્વપૂર્ણ જે અદાલત છે એ અદાલતો અથવા તો અદાલત છે એમ આપણે કહીશું.
આજે ભારતના લગભગ 571, યાદ રાખો, 571 જિલ્લા ફોરમો કાર્યરત છે. તો આજે ભારતમાં, સમગ્ર ભારતમાં લગભગ 571 જે જિલ્લા ફોરમ આપણે કહીશું, જે દરેક જિલ્લાની અંદર, મોટા ભાગે દરેક જિલ્લાઓની અંદર આવેલી હોય છે. તો આ જિલ્લા આટલી જે આ જિલ્લા ફોરમો છે, જિલ્લા જે મંચ છે, જિલ્લા મંચ કાર્યરત છે, યાદ રાખજો. નિર્ધારિત ફી સાથે રૂપિયા 20 લાખની રકમ સુધીના દાવાની અપીલ છે, એ અપીલ આ જિલ્લા ફોરમમાં કરી શકાય છે. તો નિર્ધારિત ફી સાથે એની કોઈ ફી ભરવાની હોય છે. નિર્ધારિત એટલે નક્કી કરેલી જે ફી હોય એને આપણે નિર્ધારિત ફી કહેશું. તો નિર્ધારિત ફી સાથે જો 20 લાખની રકમ સુધી, 20 લાખની રકમ સુધીના જે દાવા છે, એ દાવાની જે અપીલ છે, એ અપીલ આપણે જિલ્લા ફોરમમાં કરી શકીએ છીએ, એટલે કે કરી શકાય છે. નારાજ થયેલ પક્ષકાર નિર્ણયની જાણ થયાના 30 દિવસમાં, કેટલા દિવસમાં? 30 દિવસમાં રાજ્ય કમિશનમાં અપીલ જે છે એ અપીલ દાખલ કરી શકે છે. તો જો આ જિલ્લા ફોરમ છે, જે જિલ્લા અદાલત છે, એ જિલ્લા અદાલતનો જે ચુકાદો આવ્યો હોય તો એનાથી સંતોષ ન થયો હોય અને કોઈ વ્યક્તિ, કોઈ પક્ષકાર છે નારાજ થયો હોય તો એ એના ઉપરી જે આપણે અદાલત કહેશું એને આપણે રાજ્ય કમિશન અદાલત કહેશું. તો રાજ્ય કમિશનમાં એ પોતાની જે અપીલ છે કેટલા દિવસમાં? તો ભાઈ 30 દિવસની અંદર એ અપીલ દાખલ કરી શકે છે. આનો જે ચુકાદો આવ્યો હોય એ પછીના 30 દિવસમાં જો નારાજ થયો હોય કોઈ પક્ષકાર તોની વાત છે, પણ બંને પક્ષકારને જો સંતોષ થયો હોય તો એને રાજ્ય કમિશનમાં જવાની જરૂર રહેતી નથી. પણ જો નારાજ થયેલો કોઈ પક્ષકાર હોય તો તેને સંતોષ થયો ન હોય ચુકાદાથી, તો તેનાથી જે ઉપરી અદાલત એટલે કે રાજ્ય જે કમિશન છે તેમાં આ અદાલતે જે ચુકાદો આપ્યો હોય એ ચુકાદા પછીના 30 દિવસમાં એ રાજ્ય કમિશનમાં અપીલ છે એ કરી શકે છે. 30 દિવસ પછી એ આ રાજ્ય કમિશનની અંદર અપીલ કરી શકે નહીં.
હવે આપણે જોઈએ ભાઈ, એ પહેલા તેને વળતરની જે દાવાની જે રકમ છે એ દાવાની 50% કે પછી રૂપિયા જે છે 25,000, જે બે માંથી જે ઓછું હોય તે નિયત શરતોએ ડિપોઝિટ જમા કરાવવાની હોય છે. તો કોઈ પણ પક્ષકાર નારાજ થયો હોય તો તેને જો રાજ્ય કમિશનમાં જો એને અપીલ કરવી હોય તો તેણે અપીલ પહેલા જે વળતર છે, જેમને મેળવવાનું છે, એ વળતરના દાવાની 50% રકમ અથવા બીજા અર્થમાં કહેવું હોય તો કાં 50% કે પછી 25,000, બે માંથી જે ઓછું હોય તે નિર્ધારિત સમયે, બરોબર, નિયત શરતો, એની જે કઈ શરતો હોય એ શરતો ડિપોઝિટ જમા કરાવવાની હોય છે. ડિપોઝિટ એટલે જેને આપણે પાઘડી પણ કહીએ છીએ, બરોબર, જે આપણને પરત મળી જાય છે. શા માટે જમા કરાવવી પડતી છે? કે કોઈ પણ જે પક્ષકાર છે વચ્ચેથી નીકળી શકે નહીં, બરાબર. કદાચ અરજી કરી હોય પછી એને એમ થાય કે હવે મારે કેસ લડવો નથી, તો પણ જો ડિપોઝિટ જમા કરાવેલી હોય તો તેમને કેસ લડવો પડે. હવે આપણે જોઈએ ત્યાર પછીની એટલે કે રાજ્ય કમિશન એટલે કે રાજ્ય મંચ. આજે સમગ્ર ભારતમાં 35 જેટલી રાજ્ય ફોરમો કાર્યરત છે. તો જિલ્લાની આપણે એમને વાત કરી તો કે ભાઈ 571 જિલ્લા ફોરમો કાર્યરત છે આપણા દેશની અંદર, ભારતમાં. તો એવી જ રીતે આ રાજ્ય જે કમિશન છે એ એટલે કે રાજ્ય જે ફોરમો છે એ 35 કાર્યરત છે. હવે નિર્ધારિત ફી સાથે, જો આની અંદર એની ફી હોય ભાઈ, જ્યારે આપણે અરજી કરીએ છીએ ત્યારે, તો નિર્ધારિત ફી સાથે રૂપિયા 20 લાખ થી કેટલા સુધીના દાવા? 1 કરોડ સુધીના દાવા જે છે એ દાવાની જે અપીલ છે એ અપીલ આપણે આ રાજ્ય ફોરમમાં કરી શકીએ છીએ. તો ભાઈ એની કોઈ નિર્ધારિત ફી હોય, એ નિર્ધારિત ફી સાથે 20 લાખથી 1 કરોડ સુધીનું જો વળતર હોય, આટલા વળતર સુધીનો જે અપીલ છે એ અપીલ આપણે આ રાજ્ય ફોરમમાં કે પછી રાજ્ય કમિશનમાં આપણે કરી શકીએ છીએ. આ પણ એક અદાલત હશે. હવે દાવાનો જે નિકાલ છે અરજી કર્યા તારીખથી 90 દિવસમાં કરવાનો હોય છે. તો જે કોઈ વ્યક્તિ આની અંદર જે દાવો કરે છે, જે અપીલ કરે છે, એ દાવાનો જે નિકાલ છે એ આ અદાલતે, એટલે કે રાજ્ય કમિશને કેટલા દિવસમાં કરવાનો હોય છે? તો કે ભાઈ, અરજી કર્યા પછી, અરજી કર્યા જે તારીખ હોય એ તારીખથી 90 દિવસની અંદર એનો જે ચુકાદો છે આ અદાલતને આપવાનો હોય છે. 90 દિવસની અંદર ચુકાદો આપી દે છે. ક્યારથી? તમે જે તારીખે અરજી કરો છો એ તારીખથી માંડીને 90 દિવસમાં એ તમને ચુકાદો આપી દેશે. હવે તો જિલ્લા ફોરમથી નારાજ થયેલો કોઈ પણ પક્ષકાર હુકમની તારીખથી 30 દિવસમાં ઠરાવેલ નમૂનામાં અને દાવાના રકમના 50% કે રૂપિયા 35,000 ડિપોઝિટ ભરીને રાષ્ટ્રીય કમિશનમાં અપીલ જે છે એ કરી શકે છે. તો હવે અહીંયા વાત કરી છે કે ભાઈ, જિલ્લા ફોરમમાંથી નારાજ થયેલો કોઈ પણ પક્ષકાર, જિલ્લા ફોરમ એટલે કે આ, બરાબર છે, જિલ્લા ફોરમ, આનાથી નારાજ થયેલો જો કોઈ પણ પક્ષકાર, કોઈ પણ વ્યક્તિ હોય તો હુકમની તારીખથી, જે તારીખે જે હુકમ કરવામાં આવ્યો હોય, જે ચુકાદો આપવામાં આવ્યો હોય એ તારીખથી 30 દિવસમાં ઠરાવેલ જે નમૂનો હોય એ નમૂનામાં અને દાવાની જે રકમ છે એ દાવાની રકમના 50% કે 35,000 ડિપોઝિટ ભરીને તેણે આ રાષ્ટ્રીય કમિશનમાં જે છે તે અપીલ કરવાની હોય છે. આપણે નેક્સ્ટ ત્રિસ્તરીય અર્ધન્યાય અદાલત જે છે તેમાં આપણે નેક્સ્ટ એટલે કે છેલ્લી આપણે અદાલત જોઈએ તો કે રાષ્ટ્રીય કમિશન, રાષ્ટ્રીય ફોરમ. તો ગ્રાહક સુરક્ષાની સૌથી મોટી અદાલત છે, યાદ રાખજો ભાઈ, ગ્રાહક સુરક્ષાની સૌથી મોટી જે છે એ અદાલત જો કોઈ હોય તો એ છે રાષ્ટ્રીય કમિશન અથવા રાષ્ટ્રીય ફોરમ. ગ્રાહક સુરક્ષાની સૌથી મોટી અદાલત છે. અને તે આ જે અદાલત છે એ ક્યાં આવેલી છે ભાઈ? તો આ જે અદાલત છે, યાદ રાખજો, દિલ્હીમાં આવેલી છે. હવે આ રાષ્ટ્રીય જે કમિશન એટલે કે ગ્રાહક સુરક્ષાની જે સૌથી મોટી જે અદાલત છે એ અદાલતની અંદર 5 સભ્યોની, કેટલા સભ્યો? 5 સભ્યોની એક બેન્ચ હોય છે. 5 સભ્યો હોય એની અંદર, તો 5 સભ્યોની એક બેન્ચ છે એ હોય છે. નિર્ધારિત ફી સાથે, એટલે કે જે ફી હોય એની નક્કી કરેલી હોય એ ફી સાથે રૂપિયા કેટલી ભાઈ? 1 કરોડથી વધુ રકમના વળતર માટે આ અદાલતમાં દાવો છે કરી શકાય છે. જો આની અંદરથી પહેલી જે છે એમાં 20 લાખની વાત કરી હતી ભાઈ, 20 લાખ સુધીના દાવા માટેની જે અરજી છે, અપીલ છે, આમાં કરી શકાય. આમાં 20 લાખથી કેટલા છે ભાઈ? 20 લાખથી 1 કરોડ સુધી. અને આની અંદર રાષ્ટ્રીય કમિશન જે ફોરમ તેમાં 1 કરોડથી વધારે.
તો અહીં આપણે વાત કરતા હતા કે ભાઈ નિર્ધારિત ફી સાથે 1 કરોડથી વધુ રકમના વળતર માટે દાવા આ અદાલતની અંદર કરી શકાય છે. જો આપણે 1 કરોડથી વધારે રકમમાં આપણે છેતરાણા હોય, આપણી સાથે છેતરપિંડી થઈ હોય, આપણું શોષણ કરવામાં આવ્યું હોય, તો તમે રાષ્ટ્રીય કમિશનની અંદર જે છે એ દાવા અરજી કરી શકો છો. પોતાના હક માટેની જે અરજી છે એ તમે કરી શકો છો. દાવો એટલે એક હક એવો પણ તેમનો અર્થ થાય છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ દાવાનો જે નિકાલ છે એ અરજી કર્યાની તારીખથી 90 દિવસમાં કરવાનો હોય છે. તો તમે દાવાનો જે નિકાલ છે, તમે જે તારીખે આની અંદર આ અદાલતમાં અરજી કરો છો વળતર માટે, તો એ તારીખથી 90 દિવસમાં જે નિકાલ છે એ નિકાલ આ અદાલત છે એ કરે છે, એટલે એને કરવાનો હોય છે. તો આમ તમે ગણો તો લાંબી જે છે ઘણી બધી પ્રોસેસ છે ભાઈ, 90 દિવસ આમાં, 90 દિવસ આમાં, બરોબર ને? આમાં પણ એટલો સમય જે છે એ વહી જાતો હશે. તો હવે આપણે આગળ જોઈએ કે ભાઈ રાષ્ટ્રીય કમિશનથી નારાજ થયેલ વ્યક્તિ હવે શું કરી શકે? ભાઈ જો આમાં નારાજ થયો હોય તો જિલ્લા અદાલતની અંદર જિલ્લા ફોરમમાં નારાજ થયો હોય જિલ્લા અદાલતમાં, તો એ રાજ્ય ફોરમની અંદર જે છે એ અરજી કરી શકે છે. આમાં નારાજ થયો હોય તો રાષ્ટ્રીય કમિશનમાં જે છે અરજી કરી શકે છે. અને રાષ્ટ્રીય કમિશનમાં જો કોઈ વ્યક્તિ કે પક્ષકાર જો નારાજ થયો હોય તો તે કઈ જગ્યાએ સુપ્રીમ જે કોર્ટ છે એ સુપ્રીમ કોર્ટની અંદર જે અરજી છે એ કરી શકે છે. જો અહીંયા આપણને આપેલું છે કે જો રાષ્ટ્રીય કમિશનથી નારાજ થયેલ વ્યક્તિ કે કોઈ પક્ષકાર નિર્ધારિત શરતોએ, નિર્ધારિત શરતો એટલે કે નક્કી કરેલી જે શરતો છે એ શરતોએ ચુકાદાના હુકમથી જે તારીખે ચુકાદો આપવામાં આવેલો હોય એ તારીખથી 30 દિવસમાં, કેટલા દિવસમાં? બધી દિવસ તો એક સરખા છે કે 30 દિવસની અંદર તેમણે સુપ્રીમ જે કોર્ટ છે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાની હોય છે. અપીલ પહેલા પક્ષકારે, બરાબર, તમે જ્યારે અપીલ કરો છો એ અપીલ પહેલા એ પૂર્વે જે પક્ષકાર હોય એ પક્ષકારે વળતરના દાવાની જે રકમ છે એની 50% રકમ વળતરના દાવાની, કે ભાઈ 1 કરોડ રૂપિયાનો ઓલો હોય દાવો, દાવા માટે અરજી કરી તો એની 50% એટલે કે ભાઈ 50 લાખ ડિપોઝિટ છે એ ભરવી પડે. જો 50 લાખ ડિપોઝિટ ન ભરવી હોય તો તેને 50,000 એટલે કે બંનેમાંથી જે ઓછું હોય તે રકમ ડિપોઝિટ પેટે જમા કરાવવી ફરજિયાત છે. આમ તો 50,000 તે લગભગ ગ્રાહકો છે જમા કરાવતા હોય છે, કારણ કે 1 કરોડ સુધીની, 1 કરોડથી વધારે વળતર માટેની અરજી તમે આમાં કરી શકો છો. તો 50,000 ડિપોઝિટ ભરવી એની કરતા 50,000 ડિપોઝિટ વધારે યોગ્ય ગણાય આપણા માટે, બરાબર ને? એટલે કે ગ્રાહક માટે. હવે આપણે આગળ જોઈએ કે ભાઈ આ ત્રણેય જે અદાલતો છે, બરાબર ને? આ ત્રણેય અદાલતો પૈકી કોઈ પણ અદાલતે જે ચુકાદો આપ્યો હોય એ ચુકાદો માન્ય ન રાખનાર જે વ્યક્તિ કે જે પક્ષકાર છે એ પક્ષકારને, બરાબર, સજા કે દંડ કે પછી બંને જે શિક્ષા છે, બંને શિક્ષા તેમને થઈ શકે છે. જો આ જે ત્રણેય જે અદાલતો છે, આ ત્રણેય અદાલતો પૈકી કોઈ પણ એક અદાલતે જે ચુકાદો આપ્યો હોય એ માન્ય ન હોય, બરાબર, તો તેને કાં તો પછી દંડ કે પછી સજા કે પછી બંને શિક્ષાઓ જે છે એ એને કરવામાં આવે છે. આ ત્રણમાંથી કોઈ પણ એક અદાલતે આપેલો ચુકાદો છે એ માન્ય રાખવો પડે. અને જો કોઈ પક્ષકાર એ ચુકાદો માન્ય ન રાખે તો કાં એને સજા કરવામાં આવે, કાં એને દંડ કરવામાં આવે, કાં પછી સજા અને દંડ બંને કરવામાં આવે. આ બંને પ્રકારની જે શિક્ષાઓ છે એ એમને થાય છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ ગરીબી રેખા નીચે જીવતા જે લોકો છે, જેને આપણે બીપીએલ તરીકે ઓળખીએ છીએ, આવા લોકો, ત્યાર પછી વિકલાંગ જે લોકો છે એ વિકલાંગ લોકો અને વૃદ્ધ લોકો, બરાબર છે, વૃદ્ધ લોકો, આવા જે લોકો છે એ લોકોને કેટલીક શરતોને આધીન ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, જે ગરીબ લોકો છે, જે લોકો ગરીબી રેખા હેઠળ જીવે છે એટલે કે બીપીએલ, પછી સિનિયર સિટીઝન આપણે કહીશું ભાઈ, સિનિયર સિટીઝન એટલે કે જે વૃદ્ધ લોકો છે જેની ઉંમર 60 કરતા વધારે હોય એને આપણે લગભગ સિનિયર સિટીઝન વ્યક્તિઓ કહીએ છીએ. તો સિનિયર સિટીઝન જે વૃદ્ધ લોકો છે અને જે વિકલાંગ જે લોકો છે, જેને કોઈ પણ પ્રકારની ખોટ ખાપણ હોય એને આપણે વિકલાંગ કહી શકાય. પગની ખોટ હોય, હાથની ખોટ હોય, આંખની ખોટ હોય જન્મથી, બરાબર ને, પછી કઈ કાનની ખોટ હોય પણ એ જન્મથી હોય, તો આવા જે લોકો છે એ લોકોને જેને નિર્ધાર જે ફી હોય એ ફી માફી તેમને શરતોને આધીન, જોઈએ કે ભાઈ કેટલીક જે શરતો છે શરતોને આધીન ફી ભરવામાંથી તેમને મુક્તિ આપવામાં આવે છે. અને તેમને એટલે કે આવા જે વ્યક્તિઓ છે જે ગરીબી રેખા નીચે જીવન જીવે છે, એટલે કે બીપીએલ લોકો, સિનિયર સિટીઝન અને વિકલાંગ, આવા લોકોને જિલ્લા મફત કાનૂની સેવા, તો આ બધી તેમને મફત સેવાઓ છે એ પૂરી પાડવામાં આવે છે. તો જિલ્લા મફત કાનૂની સેવા, પછી માર્ગદર્શન કાનૂની સહાય, ત્યાર પછી માર્ગદર્શન અને વકીલની જે મફત જે સેવા છે એ સેવા પૂરી પાડવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરી ગ્રાહક સુરક્ષાના ઉપાયો. આપ સૌ વિદ્યાર્થીઓને આ જે ટોપિક છે એ સમજાઈ ગયો હશે. તો આજે આપણે આ વર્ગ છે એ અહીં આપણે પૂરો કરીએ છીએ. ફરી વખત જે છે આપણે લેક્ચર નંબર 13માં અથવા તો પછીના વર્ગમાં જ્યારે આપણે મળીશું ત્યારે આપણે નવા મુદ્દા સાથે આગળ વધીશું. આપ સૌનો જે દિવસ છે એ શુભ રહે, મંગલમય રહે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.